આકાશ, આ વસ્તુ એવું કોઈ હા અત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય.
સાચી વાત.
બહુ ચરાવાળા બહુ મળે તમને.
હા.
તમારું ઘર બાર ભગાવો અને એટલું ઝેર કરે ને તમારા ઉપર તો તમને કોઈ હું છે ધનુષ ક્યાં જાય ભાઈ?
નહીં, ઘર બાર જતો હતો.
અરે આયના બે છીએ તો ભાઈ આવ્યો આકાશ તો વાતો કરતા હતા બે ભાઈ સુખ દુઃખની. ચમ ટેન્શનમાં લાગે યાર તું તો?
હું તને હું વિચારતો હતો.
કે હું વિચારતો હતો?
આ એ ગલ્લે ઊભો હતો.
હા હા.
તો ત્યાં વાત સાંભળી.
કેવી?
તો કે ભાઈ સાપ કરડ્યો એમ તો ઝેર ચડી ગયું.
હમ હમ હમ.
પછી આમથી આમ વિચારતો તો હું હારું સાપ કરડે બરાબર.
હાફ કઈ બરાબર.
સાપ કરડે તો ઝેર ચડે છે તો ઝેર એનું દવાખાનામાં જાય તો ઉતરી જાય છે.
ડોક્ટર ઉતારી દે.
ડોક્ટર ઉતારી દે.
પછી કોઈક તો દોરો કરાવો તમે તોય ઉતરી જાય.
ઉતરી જાય છે.
પછી બાધા લઈ લો કોઈ મંદિર થઈને ભગવાની તોય મરે.
ઉતરી જાય બરાબર. તો આ માણસ ડંખમાં એનું ઝેર કેમ ઉતારવું?
જો ભાઈ, એ વાત કરું તને, જાનવરના કરડે તો એના ટોકા લઈને મટાડી દે. હાફ કરડે ને તોય મટાડી દે. જે માણસનું ઝેર છે ને એટલું જ ખતરનાક છે ને, ભગવાન પણ ઉતારી શકતો નથી એટલું એનું ઝેર બહુ હોય પાવરફુલ. કારણ કે એ ઝેરીલો જ કહેવાય ને કે આ ઝેરીલો માણસ છે નહીં કહેતા આપણે કે આ ભાઈ ઝેરીલો, એટલે એનું ઝેર એટલું ખતરનાક હોય ને કોઈ એનું ઝેર ઉતારી શકતું નહીં આજ સુધી.
એનું કારણ શું?
આ વસ્તુ તો બધા ખોરાક કોઈને મળતું જ નહીં, કારણ કે આ વસ્તુ જેવું એવું ઈર્ષારું હોય. તમે કોઈ સારી પ્રગતિ કરતા હોય ને તો એ તમારા કોઈ ઈર્ષા કરતો હોય, એટલે એના મગજમાં એવું ઝેર પડ્યું હોય. તમારા સારા કોઈ સંબંધો હોય બનતા હોય, કોઈ સારા રિલેશન હોય, એટલે એવું જીમ બનીને તમારું બગાડતો જાય, તોડતો હોય. કારણ કે ભાઈ હારો હોય તો બેને છૂટા કરે, પતિ પત્ની સારું બનતું બેને છૂટા કરે. આ ઝેરીલો માણસ, એમાં લેડીઝ આવી, જેન્ટ્સ આવી, ડોહો બધા આયા.
બધા પાડોશી આવી જાય અંદર.
એવું એક નહીં એકના ઉપર છે. આમાં બધા ઝેરીલો કોને કહેવાય? લેડીઝ આવે, જેન્ટ્સ આવે, પાડોશી હા, એને ઝેરીલો કહેવાય.
એટલે કોઈનું સારું ના ઈચ્છે ન.
એ ઝેર, એનું ઝેર કદી ના ઉતરે. એના મગજમાં એક જ ગમતી હોય કે મારા આકાશનું ખરાબ કરવું હોય કે પકાભાઈનું ખરાબ કરવું, ધનુષનું ખરાબ કરવું. એટલે એવું તારે કે બૈરી હોય તો ચરાવે, ભાઈ હોય તો ચરાવે, માસીઓ ચરાવે, બુનો ચરાવે, પાડોશીને ચરાવે, પાડોશી હોય તો પેલાને ચરાવે, અને કોકનો કોક નવી નવી વાતો કરતો રે, પણ એના મગજમાં ઝેર ઉતરે નહીં. આ ઝેરીલો માણસ
એટલી ખબર પડી ગઈ કે માણસ સાપ કરતા માણસ નામ ઝેર વધારે.
એકદમ ઝેરીલો માણસ હોય તો માણસ.
બરાબર. હું ક્યારનો એ વિચારતો વિચારતો જતો હતો.
હું તો એમ કહું, સારામાં સારો નહીં, ખરાબમાં ખરાબ તો ઝેરીલો માણસ માણસ.
બરાબર.
એનામાં એટલું ઝેર હોય ને, તમે સારી પોસ્ટમાં હોય ને તમને ઉતારી દે નીચે, એટલો હોય. ગમે તે વસ્તુ કરો પણ તમને તો એ નીચે ઉતારી દેવા, એટલો ઝેરીલો હોય. કોક જ વ્યક્તિ એવો હોય કે તમારી પ્રગતિથી ખુશ થાય.
100 માંથી બે જ.
100માંથી બે હોય તો હોય ને કે એક જ હોય. એ પા ભગવાન ખુશ થાય તો, બીજું કોઈ નહીં.
હા,
એ પા ભગવાન ખુશ થાય કે મને સેવા કરીને આ માણસ સારો. પણ માણસની આશા નહીં ને કે આ વ્યક્તિ ખુશ થાય, હું થયું કે આ થાય કે તું થાય, મને ઝેર ચડે અમુક સમય એવું લાગે યાર.
આની તરક્કી થઈ મારી કેમ ના
હા, એટલે આ માણસનું ઝેર બહુ ખરાબ છે. હા ભાઈ, ચલો આવજે તાણ, હા.
બરાબર. તમે કેમ બેઠા હતા?
હા ભાઈ, આકાશ આવ્યો તો આકાશ મળવા આવ્યો તો. શું કેવું આકાશ, કેમ બોલતો નહીં યાર?
કાંઈ પણ નહીં, એમ નહીં.
અરે યાર આકાશ, તું કોઈ બોલતો જ નહીં યાર. તું તો કોઈ તારા હું કેવું આમ કોઈ કેવું કરું?
ના, બહુ સારી વાત કીધી.
સાચી વાત છે ને? જો ભાઈ નહીં ખબર પડે, ભલે નાનો રહ્યો, નાનો છે પણ એને બધી આમ નોલેજ છે કે ના કે તમે વાત સારી રીતે કરી.
સારું તમે
આ મેન વસ્તુ. પેલા લોકોને તો તમે સારી કરો તો ખરાબ જ લાગે, શું કે જારી લાગે. સારી વાત કરો તો ખરાબ. આ વ્યક્તિ કેમ કીધું તમે વાત સારી કરી, પેલા તમે તમે ખરાબ વાત કરી. આવું નાના માણસને ખબર પડે.
બરાબર.
સારું ધનુષભાઈ, મળીએ, ચલો.
બેસો તાણ, હું જાઉં ઘર બાજુ.
ચલો આકાશભાઈ.
આવ્યો.